નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું આરટીઈ વિશે. આરટીઈનું ફૂલ ફોર્મ થાય છે રાઇટ ટુ એજ્યુકેશન. આરટીઈના માધ્યમથી જો તમારું બાળક પહેલા ધોરણની અંદર ભણતું હોય અને આરટીઈમાં તમે એક્ઝામ ફોર્મ ભરો તો તમારું જે બાળક છે એકથી આઠ ધોરણ સુધી ફીમાં ભણતર હોય છે, ભણવાનું હોય છે અને એની તમામ ફી જે છે તો એ ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે છે. તો આરટીઈના ફોર્મ ભરાવા શરૂ થઈ ગયા છે. તો ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે આજે આ વિડીયોના માધ્યમથી સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. પરંતુ આરટીઈના જે નિયમો છે, આ વખતે જે બે હજાર ચોવીસ પચીસમાં ફોર્મ ભરાવાના છે એના જે નિયમો છે, રૂલ્સ છે અને કઈ કઈ કેટેગરીમાં ફોર્મ ભરાવાના છે, કઈ કઈ કેટેગરીમાં એના ડોક્યુમેન્ટ જોશે, તો એ તમામ વિગતનો એક વિડીયો જે છે ઓલરેડી આપણી ચેનલ ઉપર આવી ગયો છે. તો એ એની લિંક હું આ વિડીયોના એન્ડમાં તમને આપી દઈશ અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી આરટીઈમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું અને ફોર્મ ભર્યા બાદ તેની પ્રોસેસ શું છે, તો એ તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો આરટીઈમાં ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા લેપટોપની અંદર કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીં લખો R T dot O R B Gujarat dot com. આ પ્રમાણે લખશો, સર્ચ કરશો એટલે આ પ્રમાણે તમારે નોટિફિકેશન આવશે નોટિફિકેશન આવશે. આ સૂચના જે છે તમારે વાંચવી હોય તો તમારા માટે જરૂરી છે, પણ આના માટે ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે તો એ વાંચવાની કોઈ જરૂરિયાત નથી. એ વિડીયો તમે ચેકઆઉટ કરવા માગતા હોય ડિટેલમાં તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. આપણે અહીંયાથી આપણે ક્લોઝ કરી લઈશું. ક્લોઝ કર્યા પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા આરટીઈનું જે હોમ પેજ જે છે તો એ આવી જશે. ફોર્મ ભરવા માટે આવશ્યક ડોક્યુમેન્ટ જે છે, ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાના ડોક્યુમેન્ટ, એ બધી તમામ વિગત મેં ઓલરેડી પહેલાં વિડીયોમાં આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો શાળાની યાદી. જો તમે ચેકઆઉટ કરવા માગતા હોય, પીડીએફ લેવા માગતા હોય તો અહીંયા તમે શાળાની યાદી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આવી જશે શાળા કઈ કઈ છે તમારી આજુબાજુમાં, તો એ તમામ વિગત આવી જશે. અહીંથી તમારે તમારી ડિટેલ ભરવાની છે, બરાબર. તમારો જિલ્લો, તાલુકો, ગામ સિલેક્ટ કરવાનો છે એટલે તમારા નજીક કઈ કઈ શાળાઓ છે તો એ આવી જશે. અહીંથી તમે ચેકઆઉટ કરી શકો છો. હવે ફોર્મ ભરવા માટે આપણે તમે જો મોબાઈલથી ફોર્મ ભરતા હોય તો અહીંયા તમારે થ્રી લાઇનિંગ દેખાશે અને લેપટોપથી ભરતા હોય તો તમારા સામે જ આવશે. તો આપણે અહીંયા થ્રી લાઇનિંગ જે દેખાય છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું અને ઓનલાઈન અરજી જે છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો એના પર ઓનલાઈન અરજી ઉપર ક્લિક કરશું આપણે. તમે ક્યારે પણ મતલબ એક વખત ફોર્મ ભર્યું હોય આજ આજના દિવસની અંદર અને તમે એપ્લિકેશન નંબર મળી ગયો હોય, કોઈ કારણોસર તમે લોગઆઉટ થઈ ગયા હોય તો તમે અહીંથી એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી અને ફરી સબમિટ કરશો એટલે જ્યાંથી તમારું ફોર્મ બાકી છે ત્યાં તમારે પહોંચી જશો. પરંતુ નવી એપ્લિકેશન આપણે કરવાની હોય તો અહીં તમે જોઈ શકો છો નવી એપ્લિકેશન છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું. નવી એપ્લિકેશન ક્લિક કરીશું એટલે આ પ્રમાણે તમારે આટલા સ્ટેપ તમારે ભરવાના છે, બરાબર. મેન તો તમારે અહીંયા અપલો અપલોડ ડોક્યુમેન્ટ સુધી ભરવાના છે, ત્યારબાદ કન્ફર્મ કરી અને પ્રિન્ટ આઉટ કરવાનું છે. તો ફોર્મ જે છે ફોર્મ કેવી રીતે ભરવું, સૌપ્રથમ આમાં મિત્રો એક પણ મિસ્ટેક તમારે નથી કરવાની, બહુ ધીરજથી ફોર્મ ભરવાનું છે, ઉતાવળ બિલકુલ તમારે નથી કરવાની. ઉતાવળ કરશો તો તમારું ફોર્મ જે છે રિજેક્ટ થઈ શકે છે, બરાબર. તો અહીંયા જે પ્રમાણે વિગત માગી છે સેમ એ જ પ્રમાણે તમારે વિગત ભરવાની છે. સૌપ્રથમ તમારે અહીંયા વાલી બાળકનું નામ જે પણ પ્રમાણે હોય એ બાળકનું નામ લખવાનું છે. દાખલા તરીકે ચિંતન છે, બરાબર. તો ચિંતન, પિતાનું નામ રમેશ અને પરમાર કે ગોહિલ જે પણ હોય તો એ પ્રમાણે તમારે ચિંતન રમેશભાઈ પરમાર કે ગોહિલ, તો આ પ્રમાણે તમારે નામ લખવાનું છે. પહેલાં બાળકનું નામ, વાલીનું નામ અને અટક. ત્યાર પછી બાળકનો આધાર નંબર ટાઈપ કરવાનો છે. તમારે બાળકની જન્મ તારીખ ટાઈપ કરવાની છે અને અહીંયા તમારે પુરુષ છે કે છોકરો છે, છોકરી છે, જે પણ હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે, બરાબર. હવે માતા પિતા જે છે તો એની માહિતી તમારે ભરવાની છે. માતા અથવા તો વાલીની, માતા પિતા અથવા તો વાલીની માહિતી ભરવાની છે. તો જો માતા પિતા હોય તો માતા પિતાની, બાકી જો માતા પિતા ના હોય તો વાલી કોઈ પછી એને સાચવણ કરતા હોય બાળકોને તો એની વિગત તમારે ભરવાની છે. સૌપ્રથમ જે છે અહીંથી માતા અથવા પિતાનું નામ લખવાનું છે. અહીંયા તો માતાની માહિતી છે, તો માતા ના હોય તો તમે પિતાની પણ માહિતી ભરી શકો છો, બરાબર. તો અહીં પ્રથમ નામ, ત્યારબાદ એનું વચ્ચેનું નામ જે છે પિતાનું નામ અથવા તો હસબન્ડનું નામ અથવા અહીં પછી અટક આવશે, બરાબર. ત્યારબાદ માતાનો આધાર કાર્ડ નંબર, અહીંયા આધાર કાર્ડ નંબર તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ માતાની શૈક્ષણિક લાયકાત શું છે, તો શૈક્ષણિક લાયકાત જે છે તમે જો ભણેલા હોય તો જ તમારા અહીંયા S A, S S C, S S C, graduation, post graduation એ પ્રમાણે દસમું કે બારમું દસમું પાસ કર્યું હોય તો અહીંયા બિલો એસએસસી, પણ અભણ હોય તો પેલું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે, બરાબર. આ પેલું ઓપ્શન જે છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. માતાનો વ્યવસાય શું છે, તો માતાનો વ્યવસાય જે છે government service, private service, business, labour work, મતલબ કે મજૂરી કામ કરતા હોય તો લેબર વર્ક સર્ચ કરો, બરાબર. અથવા તો અનએમ્પ્લોય, મતલબ કંઈ કરતા ન હોય તો અનએમ્પ્લોયમેન્ટ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો માતાનો વ્યવસાય આવી ગયો, બરાબર. ત્યારબાદ તમારે બેંકની વિગત ભરવાની છે. હવે બેંકની વિગત જે છે તમારે મિત્રો બાળકનું જો ખાતું ખોલાવેલું હોય તો સૌથી ઉત્તમ છે, બાકી બાળકનું ખાતું ખોલાવેલું ન હોય તો અહીંયા તમે વાલી અથવા તો ગાર્ડન, મતલબ માતા પિતા અથવા તો જે વાલીઓ જેને સાચવતા હોય એની વિગત તમે અહીંયા ભરી શકો છો, બરાબર. તો સૌપ્રથમ જે છે તમારે બાળકનો બેંક એકાઉન્ટ નંબર, મતલબ કે બાળક અથવા તો એના માતા પિતાનો બેંક એકાઉન્ટ નંબર, ત્યારબાદ બાળકનો બેંક આઈએફએસસી કોડ, જે બેંકનો આઈએફએસસી કોડ કે જેના દ્વારા ખાતામાં પૈસા ટ્રાન્સફર થતા હોય તો એ પાસબુકમાંથી તમને મળી જશે. અહીંયા તમે આઈએફએસસી કોડ તમે નાખશો, બરાબર, તો પૂરી ડિટેલ, બ્રાન્ચનું નામ, બેંકનું નામ તમામ આવી જશે. અહીં તમે જોઈ શકો છો મેં અહીંયા બેંક ઓફ બરોડાનો આઈએફએસસી કોડ નાખ્યો, બરાબર, જ્યાં સુત્રાપાડા બ્રાન્ચ છે તો તો અહીંયા તમામ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમે આગળ વધશો તો ત્યારબાદ બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ, મતલબ કે જેનું નામ હોય બેંક, જેના નામનું ખાતું હોય તો એનું નામ પૂરું જે પ્રમાણે બેંકમાં હોય એ પ્રમાણે તમારે બેંકમાં અહીંયા ટાઈપ કરવાનું છે, બરાબર. ત્યારબાદ સંપર્કની માહિતી, હવે મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે બે વખત તમારો.
મોબાઈલ નંબર અહીંયા કન્ફર્મ જે છે બે વખત ટાઈપ કરવાનો છે, એક વખત પછી પાછો એ જ મોબાઈલ નંબર અહીંયા. અને વાલીનો ઈમેલ, ઈમેલ જો તમારી પાસે હોય તો તમે ટાઈપ કરી શકો છો, બાકી અહીંયા કન્ફર્મ નથી, કારણ કે અહીંયા જે ફૂદડીઓ તમે જોઈ શકો છો તો એ ફૂદડીઓ તમારે અહીંયા તમે જોવા નથી મળતી, બરાબર? એટલે ઈમેલ જે છે એ તમે ના નાખો તો ચાલે. આટલી વસ્તુ ભરી અને તમારે એક વખત ચેક કરી લેવાની છે કે ભાઈ કંઈ મિસ્ટેક નથી ને, મિસ્ટેક હશે તો પછી ફરીથી કોઈ સુધારા વધારા નહીં થઈ શકે. તો અહીંયા આપણે નેક્સ્ટ સ્ટેપ ઉપર આપણે ક્લિક કરવાનું છે. એક વાત તમને ખાસ કહેવાની રહી ગઈ મિત્રો કે આમાં જન્મ તારીખ, જે બાળકની જન્મ તારીખ છે તો એ બે છ બે હજાર સત્તરથી એક છ બે હજાર અઢારની વચ્ચે હોવી જોઈએ. એની વચ્ચે હોય તો જ તમે આમાં ફોર્મ ભરી શકશો, એનાથી ઓછી અથવા તો એનાથી વધારે હશે તો તમે ફોર્મ નહીં ભરી શકો. ફોર્મ એ સબમિટ થયા પછી નેક્સ્ટ સ્ટેપ જે છે એમાં ફોર્મ બી આવશે અને બીમાં તમારે અહીંયા સૌ પ્રથમ છે તમારે કઈ ભાષામાં તમે સિલેક્ટ કરવા માગો છો, કઈ ભાષામાં તમે એડમિશન લેવા માગો છો તો એ ભાષા સિલેક્ટ કરવાની છે. તો તમારે ગુજરાતી, હિન્દી, મરાઠી કોઈ પણ ભાષા છે તો હું અહીંયા ગુજરાતી સિલેક્ટ કરી લઉં છું. જે ભાષામાં તમે ભણાવવા માગો છો એ ભાષા તમારે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમારે કઈ કેટેગરીમાં તમે ફોર્મ ભરવા માગો છો તો આટલી કેટેગરી છે અને એમાંથી કોઈ પણ એક કેટેગરી તમારી સિલેક્ટ કરવાની છે. પરંતુ જે કેટેગરી તમે સિલેક્ટ કરશો એ કેટેગરીના ડોક્યુમેન્ટ જે છે એ આપવા પડશે અને એ ડોક્યુમેન્ટ જે છે કઈ કેટેગરીમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો એનો વિડીયો ઓલરેડી મેં બનાવી દીધો છે, તો એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. તો હું અહીંયા ઓબીસી મતલબ કે એસઈબીસી જે છે એ સિલેક્ટ કરું છું અને વિચરતી અને વિમુક્ત જાતિ હોય તો તમારે યસ કરવાનો છે, બાકી નો કરવાનું છે તો હું અહીંયા નો કરી દઈશ. નો કરીને ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્ટ ઇન્ફોર્મેશન તમારે આપવાની છે. તો હવે તમારે અહીંયા ગ્રામીણ અને શહેરી જે છે, તો ગ્રામીણમાં રહેતા હોય તો કોઈ સવાલ જ નથી, તો તમારે રૂરલ સિલેક્ટ કરવાનું છે. પરંતુ અર્બન મતલબ શહેરમાં રહેતા હોય તો તમારે અર્બન સિલેક્ટ કરવાનું છે. પરંતુ બીજી એક વાત આમાં કહી છે મિત્રો કે જો શહેરની હદમાં કોઈ પણ ગ્રામ ગામ આવતું હોય તો પણ તમારે અર્બન સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે તમે રાજકોટ રહેતા હોય અને એની આજુબાજુમાં જ કોઈ ગામ હોય નજીક જ અને રાજકોટમાં જ આવતું હોય તો તમારે અર્બન સિલેક્ટ કરવાનું છે, ગ્રામ સિલેક્ટ નથી કરવાનું. ત્યાર પછી તમારે જિલ્લો જે છે, તમારે કોઈ મહાનગરપાલિકાની હદમાં કોઈ આવતું હોય તો તમારે મહાનગરપાલિકાનો જિલ્લો પણ સિલેક્ટ કરવાનો છે. પરંતુ ગ્રામીણમાં રહેતા હોય તો અહીંયા રૂરલ અને ત્યારબાદ તમારે જે પણ જિલ્લો હોય એ જિલ્લાના નામ આવી જશે, તો એ જિલ્લો તમારે અહીં પસંદ કરવાનો રહેશે. અને ત્યાર પછી
અહીંયા તમે જેટલા રૂપિયાનો આવકનો દાખલો કઢાવ્યો હોય તો એ રકમ લખવાની રહેશે. એક લાખને વીસ હજારથી વધારે તમારી રકમ ના હોવી જોઈએ, બાકી એક્સેપ્ટ નહીં થાય. ત્યાર પછી તમારે અહીંયા આવક દાખલાની જે પણ જે તારીખ હોય એ તારીખ તમારે કઢાવવાની રહેશે, પરંતુ આવકનો દાખલો ત્રણ વર્ષથી જૂનો ન હોવો જોઈએ, એ તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે.
પાન કાર્ડ જો ધરાવતા હોય તો તમારે યસ કરવાનો છે, બાકી પાન કાર્ડ જે છે એ કમ્પલસરી નથી, તો પાન કાર્ડમાં નો રહેવા દેવાનું છે. પછી ધરાવતા હોય તો તમે અહીંયા યસ કરીને પાન કાર્ડ નંબર ટાઈપ કરી શકો છો. ત્યાર પછી તમારે અહીંયા એડ્રેસ ઇન્ફોર્મેશન લખવાની છે. એડ્રેસ ઇન્ફોર્મેશનમાં તમારે ઘર નંબર ગામના અંદર હોય ઘર નંબર તો લખી શકો છો, બાકી તમે અંદાજિત કોઈ પણ લખી શકો છો. કોઈ ઘેર તમારે કંઈ સિલેક્ટ કરવા આવવાના નથી, બરાબર. જે આધાર કાર્ડમાં આપણો એડ્રેસ હોય સેમ એ જ પ્રમાણે તમારે આમાં એડ્રેસ લખી અને ટાઈપ કરી દેવાનો છે. શેરીનું નામ, ત્યારબાદ તમારે કયો વિસ્તાર, સીમાચિહ્ન કરીને મતલબ કે કોઈ પણ સીમાચિહ્ન નજીકમાં કોઈ પણ એવું મંદિર કેવી રીતના હોય કે ભાઈ આની નજીક જે છે મારું ઘર છે, તો એવું કોઈ ચિહ્નમાં ચિહ્ન હોય તો એ લખશો. અહીંયા તમારા તાલુકાનો પિનકોડ નંબર લખવાનો છે અને ત્યારબાદ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. જે પણ તમારો તાલુકો હોય આમાંથી એ તાલુકો સિલેક્ટ કરી ત્યારબાદ તમારો અહીંયા ગામ આવી જશે. જે તાલુકો સિલેક્ટ કરશો એમાં કેટલા ગામ છે તો એ ગામ આવી જશે. ગામ સિલેક્ટ કર્યા પછી તમે જે પણ વોર્ડમાં આવતા હોય, બરાબર, તો એ વોર્ડ તમારે અંદાજિત લખવાનો છે. જે મતદાન વોર્ડ આવતો હોય તમારો તો એ વોર્ડ અહીંયા તમારે લખવાનો છે, બરાબર. આટલું કરી અને તમારે તમારું લોકેશન જે છે એ તમારે શેર કરવાનો છે. મિત્રો, લોકેશન જે છે કેવી રીતે શેર કરવું એ હું તમને જણાવું છું, કારણ કે આમાં ઘણા બધા લોકો જે છે તો એને ખબર નહીં પડતી હોય, પરંતુ સિમ્પલ મેથડ છે. કેવી રીતે તમારે લોકેશન જે છે આ અક્ષાંશ અને રેખાંશ જે છે એમાં તમારે ટાઈપ કરવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક તમારું લોકેશન આવી જશે, બરાબર. તો તમે જોઈ શકો છો મિત્રો કે તમારા ઘરનું સ્થાન નકશામાં સ્થિત કરો, location locate locate location button ઉપર ક્લિક કરો, મતલબ કે આ લોકેટ લોકેશન જે છે એના ઉપર ક્લિક કરશો અને ત્યારબાદ તમારી નજીક કઈ કઈ શાળાઓ છે, કઈ સ્કૂલો છે તો એ તમને બતાવી આપશે, બરાબર. તો આપણે સૌપ્રથમ જે પ્રમાણે કીધું એ પ્રમાણે કરીએ, લોકેટ લોકેશન ઉપર આપણે ક્લિક કરીએ. ત્યારબાદ તમારે અહીંથી ફૂલ સ્ક્રીન જે છે, મેપ જે છે ફૂલ કરી લેવાનો છે. અને તો સૌપ્રથમ તમારું લોકેશન તમે અહીંયા ગોતી લો, બરાબર. અહીંયાથી તમે આ જે આ છે આના ઉપર આંગળી કરી અથવા તો તમે જે લેપટોપથી કરતા હોય, બરાબર, તો અહીંથી તમે હટી જશે અને તમારું જ્યાં પણ ઘર હોય તો ત્યાં તમે આને રાખી દો. ત્યારબાદ તમે અહીંથી ઝૂમ આઉટ કરી દો. ઝૂમ આઉટ કર્યા પછી તમે એ જોઈ શકો છો લોકેટ લોકેશન કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું એના ઉપર આપણે ક્લિક કરી લઉં છું એટલે તમારો અહીંયા અક્ષાંશ અને રેખાંશ જે પણ છે એ અહીંયા આવી જશે. ત્યાં આવી જાય પછી ત્યારબાદ તમે નીચે જોશો તો નેક્સ્ટ સ્ટેપ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીએ. તો હું એ ક્લિક કરી લઉં છું. એ તમે જોઈ શકો છો application detail saved successful. અહીંયા તમારા એપ્લિકેશન નંબર પણ આવી જશે. અહીંયા ડેટ ઓફ બર્થ તમે જે પણ નાખી હશે એ પણ આવી ગયો છે અને તમારા મોબાઈલની અંદર તમારા મેસેજ પણ આવી ગયો છે કે આપનો આરટી પ્રવેશ પ્રક્રિયા બે હજાર ચોવીસ પચીસના અરજી ક્રમાંક આ પ્રમાણે છે, બરાબર. તો આ અરજી ક્રમાંક જે છે અથવા તો મેસેજ જે છે તમારે સાચવીને રાખવાનો રહેશે, કારણ કે નેક્સ્ટ સ્ટેપમાં જ્યારે પણ આવી રીતના જોશે ત્યારે આ અરજી ક્રમાંક પ્રથમ જોશે. તો આટલું થઈ ગયું છે. ત્યારબાદ તમારે ફરીથી નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે. તો નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયાથી શાળાની પસંદગી કરવાની છે, બરાબર. શાળાની પસંદગી તમે ઘણી બધી કરી શકો છો, પરંતુ ચારથી પાંચ શાળાની પસંદગી હોય તો ઘણી બધી છે. તો તમને જે પણ નજીક લાગતી હોય, ગમતી હોય તો એનું ઉત્તરાર્ધ પાંચ ક્રમમાં તમારે ગોઠવી દેવાનું. જે ગમતી હોય એ પહેલાં રાખવાની, ત્યારબાદ પછી રાખી શકો છો. શાળાની પસંદગી કેવી રીતે કરવી તો એ તમારે અહીંયા નજીકની જે પણ શાળાઓ છે, અહીંયા બે શાળાઓ આવી છે, મેં જે લોકેશન કર્યું છે, બરાબર, સિલેક્ટ, તો એમાં બે શાળાઓ છે. તો બંને શાળાઓમાં અહીંયા પ્લસનું આઇકોન છે, એના પર આપણે ક્લિક કરીએ.
એના પર ક્લિક કરશે એટલે અહીં તમે જોઈ શકો છો એ અહીંયા આવી ગયું છે અને બીજી પણ આપણે શાળા છે તો એ પણ અહીંયા પસંદ કરી લીધી છે, બરાબર. હવે બે શાળાઓ આવ્યું છે તો બંને પસંદ કરી લીધી છે. તમારે જો નજીક હોય વધારે, એકથી વધારે અથવા તો પાંચ શાળાઓ હોય તો પાંચે પાંચ પણ તમે પસંદ કરી શકો છો. પરંતુ અહીંયા તમે શાળાઓ પસંદ ન કરવાની હોય અને બીજી શાળા પસંદ કરવાની હોય તો તમે અહીંથી ડિલીટ કરી અને બીજી એડ પણ કરી શકો છો. તો આ શાળા તો આ પ્રમાણે તમારે અહીંયા ત્રીજો સ્ટેપ શાળાની પસંદગી જે છે એ પૂરો થઈ ગયો છે અને હવે પછી તમારે અહીંયા નેક્સ્ટ સ્ટેપ કરવાનું છે. તો અહીંયા નેક્સ્ટ સ્ટેપ ઉપર હું ક્લિક કરી લઉં છું. નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ખાસ સૂચનાઓ આપેલી છે કે જે ડોક્યુમેન્ટ કે પુરાવાની સામે જે છે અહીંયા આ બટનથી તે પુરાવો જોઈ શકાશે, મતલબ કે અહીંયાથી તમે જોઈ શકાશે. જે તે ડોક્યુમેન્ટના પુરાવાની સામે ડિલીટનું બટન છે તો આ બટન છે જેના પુરાવા જે છે કાઢી શકો છો, મતલબ કે ખોટો પુરાવો એડ થઈ ગયો હોય, અપલોડ થઈ ગયો હોય તો અહીંયાથી ડિલીટ પણ કરી શકો છો. જે તે ડોક્યુમેન્ટ કે પુરાવા કાઢી અને ફરીથી અપલોડ કરી શકાશે, જેની નોંધ લેવી. છેલ્લા અરજી ભર્યા પછી કન્ફર્મ કરવાનું ભૂલશો નહીં, નહીંતર આપણી અરજી રદ કરવામાં આવશે, બરાબર. તો કરી દઈશું આપણે અને અપલોડ ડોક્યુમેન્ટ કરવાના છે તો અપલોડ ડોક્યુમેન્ટ કરી દઈએ, બરાબર. પરંતુ આપણે ઓબીસીમાં ફોર્મ ભરેલું છે તો એના માટે શું શું ડોક્યુમેન્ટ જોશે એ આપણે અહીંયા હવે જોઈએ, બરાબર. તો સૌ પ્રથમ જે છે પાસપોર્ટ સાઇઝ ફોટો એક જોશે બાળકનો, એડ્રેસ પ્રૂફ, હા જે પણ તમારું હોય આધાર કાર્ડમાં બંને સાઇઝ જે છે એડ્રેસ પ્રૂફ હોય છે તો એ બંને સાઇઝ તમારે પીડીએફ અથવા તો જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાની છે. પેરેન્ટ્સ કાસ્ટ સર્ટિફિકેટ મતલબ કે જાતિનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું છે. બર્થ સર્ટિફિકેટ મતલબ કે એમાં પણ આધાર કાર્ડ જે છે બાળકનું જન્મ તારીખ એમાં હોય છે તો એ પ્રમાણે તમે બર્થ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. ઇન્કમ સર્ટિફિકેટ તમારે અપલોડ કરવાનું છે, આવકનો દાખલો જે તમે કઢાવેલો હોય તે, પરંતુ એક ચાર બે હજાર એકવીસ પછીનો એક આવકનો દાખલો ચાલશે, એના પહેલાંનો જો હશે તો નહીં ચાલે. ત્યારબાદ પેરેન્ટ ગાર્ડિયનના સિગ્નેચર મતલબ કે જે તમારા માતા પિતા હોય તો એની સહી જોશે. કોરા કાગળની અંદર બ્લેક અથવા તો બ્લુ પેનથી તમારે સહી કરી અને અપલોડ કરવાનું, ફોટો કેપ્ચર કરી અને અપલોડ કરવાનું છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અપલોડ કરવાનું છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ક્યાંથી અપલોડ ડાઉનલોડ કરવું તો એ પણ હું તમને જણાવી દઉં છું. પરંતુ એના પહેલાં જે છે આ સૂચનાઓ છે તો એ પણ વાંચી લઈએ, કારણ કે આમાં એક પણ મિસ્ટેક હશે તો તમારું ફોર્મ જે છે રિજેક્ટ થઈ શકે છે. એટલા માટે કોઈ પણ ઉતાવળ કરવાની નથી. આમાં જે પ્રમાણે માહિતી આપી છે સેમ એ જ પ્રમાણે આપણે ફોર્મ ભરવાનું છે. અહીંયા જે છે જોઈ શકો છો તમે, અસલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, ઝેરોક્સ અપલોડ નથી કરવાની. ઝાંખી અથવા વાંચી શકા ન શકાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરશો તો ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. ડોક્યુમેન્ટની સાઇઝ ચારસો પચાસ કેબીથી વધારે ન હોવી જોઈએ, બાકી અપલોડ નહીં થઈ શકે. જો ભાડા કરાર જો તમારી પાસે કરવાના હોય તો વધારે પેજ હોય તો પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે અને પાંચ એમબી મેક્સિમમ હોય, એનાથી નાની સાઇઝ હશે તો જ અપલોડ થશે પીડીએફ, બાકી નહીં થઈ શકે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેના ફોર્મેટ જેપીજી, જેપીઈજી, પીએનજી અને પીડીએફ, આટલા ફોર્મેટમાં ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે, બરાબર. તો સૌપ્રથમ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ સિલેક્ટ કરવાનું છે જે પણ ડોક્યુમેન્ટ માગેલા હોય તે.
તો અહીંયાથી તમારે બાળકનો ફોટો અપલોડ કરવાનો રહેશે. તો અહીંયા ફોટો ઉપર આપણે ક્લિક કરીએ. ફોટો ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા ચૂઝ ફાઇલ કરીને છે, તો એમાં એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં અથવા તો લેપટોપમાં તમે જે પણ ગેલેરીમાં ફોટો હશે ત્યાં તમે ડાયરેક્ટ વહી જશો. તો હું અહીંયાથી ફોટો એક સિલેક્ટ કરી લઉં છું. આ પ્રમાણે મેં અહીંયા ડોક્યુમેન્ટ જે છે એક અપલોડ કરી દીધું છે, બરાબર. ફોટો મેં પાસપોર્ટ સાઇઝ ફોટો અહીંયા અપલોડ કરેલો છે. એ ફોટો તમારે અહીંયા જોવો હોય તો વ્યૂઝ કરીને છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે ફોટો પર તમે બતાવશે. અને જો તમારે એવું લાગે કે આ ફોટો બીજે બીજો સિલેક્ટ થઈ ગયો તો અહીંયાથી તમે ડિલીટ પણ કરી શકો છો, બરાબર. પરંતુ આ લિસ્ટમાંથી હવે ફોટો જે છે એ વયો ગયો છે, અહીં તમે જોઈ શકો છો. હવે એડ્રેસ પ્રૂફ તમારે અપલોડ કરવાનું છે, તો અહીંયાથી એડ્રેસ પ્રૂફ સિલેક્ટ કરો, અહીંયાથી ચૂઝ ફાઇલ કરો અને એડ્રેસ પ્રૂફ જે છે જે પણ તમારું હોય તો એ પ્રમાણે અહીંયાથી ક્લિક કરી અને અહીંયા ચૂઝ કરી અને અહીંયાથી સબમિટ કરો. સબમિટ મેં કરી દીધું છે, બરાબર. તો અહીંયા હંડ્રેડ પર્સન્ટ થઈ ગયું છે અને અહીંયા એડ્રેસ પ્રૂફ પણ થઈ ગયું છે. તો એ પ્રમાણે તમારે કેટેગરી વાઇઝ જે છે એડ્રેસ પ્રૂફ નીકળી ગયું છે. અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ, તો એ પ્રમાણે હું સ્ટેપ બાય સ્ટેપ બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી લઉં છું. આ પ્રમાણે મેં એટલા ડોક્યુમેન્ટ એટલે સિલેક્ટ કર્યા છે. હવે ખાલી એક બે ડોક્યુમેન્ટ છે, બરાબર. અહીંયા ઇન્કમ શર્ટ ઇન્કમ સર્ટિફિકેટ મતલબ કે આવકનો દાખલો, તો અહીંયાથી ક્લિક કરશું, અહીંયાથી ચૂઝ કરશું, બરાબર. અહીંયાથી આપણે ફોટો જે છે સિલેક્ટ કરશું અને અહીંયા ડન કરશું. ત્યારબાદ ડન કર્યા પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે અહીંયાથી તમારું તાત્કાલિક થઈ જશે, બરાબર. હવે અહીંયા એક ડોક્યુમેન્ટ ચૂઝ છે પેરેન્ટ્સ ગાર્ડિયન, આ પ્રમાણે ડોક્યુમેન્ટ છે. અહીંયા માતા પિતાની સહી જે છે તો એ પણ આપણે અપલોડ કરી લે. મિત્રો, હું ખાલી આ ડેમો તરીકે જ ફોર્મ ભરું છું, બરાબર. એટલે એવું ન માનતા કે આ ખોટી ડિટેલ ભરે છે, કારણ કે હું તમને બતાવવા માટે ફોર્મ ભરું છું, પરંતુ તમારે લીગલ એક પણ મિસ્ટેક કર્યા વગર ફોર્મ ભરવાનું છે. તો આ પ્રમાણે અહીંયા સબમિટ કરીએ એટલે ફોર્મ આ પ્રમાણે ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. હવે અહીંયાથી તમારે એક જ ડોક્યુમેન્ટ છે self declaration document. Self declaration જે છે એનું હું તમને ફોર્મ બતાવું છું કેવી રીતના હોય તે. અધર ડોક્યુમેન્ટ જે છે બંને ઓપ્શનલ છે, એટલે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું નથી, બરાબર. પરંતુ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે કેવી રીતે હોય છે એ હું તમને હવે જણાવું છું. તો ફરી તમારે આરટીઈની ફ્રન્ટ પેજ ઉપર આવી જવાનું છે અને પહેલાં જ તમારે એ ફોર્મ છે, આરટીઈનું ફોર્મ છે, તો એ ડાઉનલોડ તમારે કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે એ ડાઉનલોડ કરવા માટે અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારું જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે અહીંયા આપણે ડાઉનલોડ અગેન કરીને છે, કારણ કે મેં ઓલરેડી એકવાર ડાઉનલોડ કરેલું છે. અહીંયા જસ્ટ ઓન કરશો એટલે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે તમારે ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમારે પ્રોપર તમારી વિગત ભરવાની છે. તમારે આની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ રાખી દઈશ અને તમે ડાયરેક્ટ પણ તમે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકશો. અહીંયા તમારી બેઝિક માહિતી તમારે ભરવાની છે, ઇન્કમ પ્રૂફ તમારી ભરવાની છે. અહીંયા ત્રણેયમાં તમારા પરિવારની ઇન્કમ અને ટોટલ તમારી ઇન્કમ પ્રૂફ અહીં તમારે આ ઇન્કમ આપવાની છે. ત્યારબાદ તમારા અહીંયા પિતાનું નામ, માતાનું નામ એની સામે સહી કરવાની છે. ત્યારબાદ અથવા પિતા અને માતા ના હોય તો વાલીની સહી, વાલીનું નામ અહીંયા ટાઈપ કરવાનું છે. ઉપર જે છે તમારી માહિતી જે તમારે ભરવાની છે. આજે ફોર્મ ભર્યું હોય તો આજની તારીખ,
ત્યાર પછી અહીંયા તમારું પ્રોપર નામ, પિતાનું નામ, એની ઉંમર કેટલી છે તે, ક્યાંના રહેવાસી છે અને કયા ધર્મના છે તે, અને પુત્ર હોય પુત્રી હોય તમારી જે પહેલા ધોરણમાં ભણતી હોય તો એ પુત્ર પુત્રીનું નામ અહીં લખવાનું રહેશે. અને ત્યાર પછી પાન કાર્ડ જો ધરાવતા હોય તો અહીંયા ક્લિક કરવાનું, અથવા તો નથી તો પછી અહીંયા ના કે હામાં જવાબ દેવાનો છે. તમારે અહીંયા ટીક કરવાનું છે, રાઇટ ક્લિક કરીને છે તો એ પ્રમાણે, અને અહીંયા તમારી આવક જે છે તો એ પ્રમાણે, બરાબર. તો અહીંયા આ પ્રમાણે તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું છે અને એ ફોર્મ ભરી પ્રિન્ટ આઉટ કરીને ફોર્મ ભરી અને ત્યાર પછી તમારે એ પેજના રૂપમાં અપલોડ કરવાનું છે, બરાબર. તો આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે આપણે મેઇન પોઈન્ટ ઉપર જશું તો અહીંયા માંગ્યા પ્રમાણે બધા ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ થઈ ગયા છે અને અહીંયા ત્યાર પછી તમારે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે. તો નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા કન્ફર્મ કરી દેવાનું છે, બરાબર. પરંતુ કન્ફર્મ કર્યા પહેલાં તમારે એક વખત ચેક કરી લેવાનું છે કે મેં જે ડિટેલ ભરેલી છે ડિટેલ બરાબર છે, કંઈ મિસ્ટેક હોય તો તમારે અહીંયા ચેન્જ કરવાનું છે, બરાબર. મિત્રો, ચેન્જ કેવી રીતે કરવું એ પણ હું તમને જણાવી દઉં. ચેન્જ ક્યાં ક્યાં કરવાનું છે, દાખલા તરીકે ફોર્મ એમાં કોઈ મિસ્ટેક હોય તો ફોર્મ એ ઉપર ક્લિક કરવાનું, ફોર્મ બીમાં કંઈ મિસ્ટેક હોય તો ત્યાં, શાળાની પસંદગીમાં અથવા તો અપલોડ ડોક્યુમેન્ટમાં કોઈમાં પણ કંઈ મિસ્ટેક રહી ગઈ હોય તો તમારે એમાં ક્લિક કરી અને તમારે ચેન્જ કરવાનું રહેશે. અને જો કંઈ પણ કમ્પ્લીટલી હોય, માહિતી બરાબર હોય તો પછી તમારે અહીંયા નીચે જે છે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. તો હું અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દઉં છું. અહીંયાથી ઓકે કરી દઈશું આપણે, કારણ કે કન્ફર્મ કર્યા પછી કોઈ પણ પ્રકારના સુધારા વધારા નહીં થાય, એટલા માટે તમારે એક વખત ચેક કરી લેવાનું છે. તો હું અહીંયા ઓકે કરી લઉં છું. ઓકે કર્યું એટલે એપ્લિકેશન કન્ફર્મેટ સક્સેસફુલ અહીંયા મેસેજ આવી ગયો છે કન્ફર્મેશનનો. અને અહીંયા જે છે તમે જોઈ શકો છો એક મેસેજ પણ મોબાઈલમાં આવી ગયો છે. અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન એક આવી જશે. હવે આપણે પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશું એટલે ડાયરેક્ટ એની પ્રિન્ટ નીકળી જશે. અહીં ચોખ્ખું જ લખેલું છે મિત્રો કે આ અરજીની પ્રિન્ટ ક્યાંય પણ સેન્ટરમાં જમા કરાવવાની નથી, માત્ર આપણી પાસે રાખવાની છે. એટલા માટે હવે પછી જે છે પ્રિન્ટ તમારે જમા કરાવવાની નથી. તો હું અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરીશ અને અહીંયા જસ્ટ ઓન ઉપર ક્લિક કરીશ એટલે તમે જે વિગત ભરેલી છે એ ત્રણ પેજની અંદર અહીંયા આવી જશે તમામ વિગત. અને આ પ્રિન્ટ જે છે તમારે પ્રિન્ટ આઉટ કરી અથવા તો સાચવી રાખવાની રહેશે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તમારે આ પ્રિન્ટ આપવાની રહેશે. મોબાઈલ નંબર તમારે ચેન્જ કરવો હોય તો મોબાઈલ નંબર ચેન્જ કરી શકો છો, બરાબર. તો આરટીઈમાં આ પહેલો સ્ટેપ જે ફોર્મ ભરવાનો છે તો એ અહીંયા પૂરો થઈ ગયો છે. ત્યાર પછી હવે શું શું આવશે એ પણ હું તમને જણાવી દઉં. આ ઓનલાઈન અરજી તમે અહીંયા કરી દીધી છે, બરાબર. ત્યાર પછી હવે પછી તમારા જિલ્લા દ્વારા ફોર્મની મંજૂરી, મતલબ કે તમારા ફોર્મની મંજૂરી જો જિલ્લામાં કરવામાં આવશે તો શું કરવામાં આવશે કે ઓનલાઈન બેઠક ફાળવણી, ઓનલાઈન બેઠક ફાળવણી કરવાની રહેશે અને પ્રવેશ કાર્ડ પ્રિન્ટ મેળવવાની રહેશે ત્યારબાદ, બરાબર. અને શાળાની મુલાકાત લો અને પ્રવેશ મેળવો, એટલે આ પ્રમાણની પ્રોસેસ હશે. હવે જ્યારે પણ તમારી મંજૂરી જો જિલ્લામાં થાય તો પછી ઓનલાઈન બેઠક ફાળવણી કરવાની રહેશે, ત્યારબાદ પ્રવેશ કાર્ડ તો એ કેવી રીતના થશે, બરાબર, એ તમને મેસેજ પણ આવી જશે અને આવનારા સમયની અંદર આપણે એના વિશે પણ આપણે જાણીશું મિત્રો. પરંતુ ફોર્મ આ પ્રમાણે ભરવાનો હોય છે, તો આ પ્રમાણે તમે પણ ફોર્મ ભરશો. થોડાક જ દિવસ છે, છવ્વીસ ત્રણ બે હજાર
ચોવીસના દિવસ સુધી આ ફોર્મ ભરાવાના છે. ત્યાર પછી ફોર્મ જે છે એ નથી ભરાવાના. બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો, છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી. તો અત્યારે જ તમે ફોર્મ ભરી દો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને આના વિશે જાગૃત થઈ શકે અને આનો લાભ લઈ શકે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.